દાદા કોણ જાડુ, ગોપી જાડી કે હું જાડુ? કે તું બડે બને દાદા, તમે કેની સાઈડ? તમે બધા લખાઈ છે બરોબર 100 ગણે 100 સિંગોજિયા વાળા.
મત કરે.
Hi guys, welcome to my new vlog. તો હમણાં વાગે છે બપોરના 1 ને હમણાં બધા ભેગા થયા ક્રિકેટ રમવા ગ્રાઉન્ડમાં, આપણા ક્રિકેટના ગ્રાઉન્ડમાં. જોઈને ગ્રાઉન્ડ સાફ કરી રાખે, ક્રિકેટ રમે ખબર નહીં, કારણ કે દર સાલની જેમ 14 જાન્યુઆરીના દિવસે આપણે જેમ આપણા ગામમાં પતંગ નથી જગાવતા, ક્રિકેટનું આયોજન કરવા મસ્ત મજા થઈને પ્રેક્ટિસ કરવા દરરોજ બધા બપોરના ભેગા થશે ને રમશે ક્રિકેટ. આપણે આવી ગયા અહીં ગ્રાઉન્ડમાં અને જો ક્રિકેટ ચાલુ હોય ભાઈ, પ્લેયર ગોઠવાઈ ગયા બધે.
4 રન. ભગત વેલો બેટ મરી ગયો. ભગત યાર આઉટ.
બોલ ઠોક છે કે પરાય નહીં કરે બોલ.
ખણકાવલા યાર.
કાવલા એ શું કર્યું હે?
જા કાવલા બેટિંગ કરવા. કાવલા બેટિંગ આવી જા.
નો.
જા તો જા. આ હેમલો આવ્યો.
યાર કાવલાને હમણાં બેટિંગ રહી ગઈ,
અરે પછી આઈ જા, હમણાં મને નથી હું.
આમ રહીને યાર તારે કેટલી કીધું બોલ નથી દેખ.
ઘડી ઘડી ખબર નહીં ત્યાં જ પહોંચી જાય રો.
વિડીયોમાં હું તો આખો આવી ગયા.
ઓય કાવલા, તું આ શું કરો તું?
બેટ તોડી નાખીશ પિલ્લામાં.
હોય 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 હોય.
આપણે કાવલાની બેટિંગ જોઈ. હાલો કાવલા, નાખજે છક્કો, નાખજે કાવલા. ઓય દોડ દોડ દોડ, નાખ કાવલા, સિક્સ નાખ. અરે ઓય એને કે સીધા નાખ.
જરા
એ કાવલા
ઓય
આ યાર ઓને
હવે પાંચ જ બોલ રહ્યા પણ ઈએ ભાઈ બે ઈએ ભાઈ જ રહ્યો હે.
આ ઓને કેને
ઈએ ભાઈ જ રહ્યો.
એક બોલ નાખો દે.
આવડા બોલતા રમે.
હૈયો કેટલા સિક્સ આણે આયે? તો હવે ભાઈ કાવલાની ટીમની ફિલિંગ આવી હે. કાવલા તમે જીતશો કે નહીં જીતો, હારશો? હાય હાય દડો યારો ક્યાં ભણે
ઓ
સીધો સ્કૂલમાં.
જા તો બેટિંગ હાલે જા. ઉભા રેગ્યુલર હાલો.
અરે યાર મને
માડો એમ જ માં નતો દેવો.
ઓય, બંધ કર, બંધ કર, બંધ કર.
કાલે ન રમજો, કાલે ન રમજો, આવજો એની.
તો ગાઈસ જો હમણાં અંધારું થઈ ગયું હે ને આજો સાયકલ ખણી આપણે. એક બે, બીજી કેમ ગઈ?
ઉમર ઉરી ત્રણ.
બે આ પડી, પછી એ આ પડી, એક ને બે બીજી આવી ને ત્રણ, ત્રણ ને ઉમાં બે પાંચ ને એક આ અહીંયા છ. બધા નકરા છોરાને સાયકલ લાકા નાખીએ આપણે અહીંયા. એ બધા હમણાં જ આવશે, ગોતશે હવે.
કાલ રજા આવ્યો હોય.
મોડે ગુંદી રહેશે, આજ શનિવાર રહેશે, કાલ રવિ. ત્યાં ભદ્રેશભાઈને વાડામાં આપણે સાયકલ લકા નાખીએ, એની આવીને ગોતશે પછી એ બધા. બસ અહીંયા બેડમિન્ટન રમી રહ્યા, થોડુંક આમ બધા છોરા આવશે, ગોતશે. જોઈ કેના કાન પડેલું જોઈ હો. એ
હવે ચાલુ થઈ ગયું ભલે. હવે પડો
એટલે જામ્યો ને તઈ જ પડે ગોપી. જોરથી તો મારો કોક
એક તમારો
એ થયું, આગળ પાછું થયું. એ
આ
એનમાં શું ખેલવાનું ગોપલી? ખેલ ખેલ કરો ને ગોપલી, એનમાં જ વાં રહી આવરી તું જાડી.
તું જ.
હું જાડો, હું જાડો,
ઓય. ઓય.
હું કે જાડો? હું જો હું કેટલો ઝીણો.
તું જાડો છે.
હું જાડો, ગોપી જાડી?
તું જાડો.
દાદા કોણ જાડુ, ગોપી જાડી કે હું જાડો? કે તું બાળે ભણ્યા દાદા તમે કેની સાઈડ?
ટેકો.
તો ભાઈ જો બધા છોરા આવી ગયા તો હમણાં આવીને પેલી સાયકલ ગોતશે જો. એ ગાડી આવી રહી એની, બધા ગયા તા બહાર જમવા ભાઈ યાર, આજે ખારી ભાત હતી ને ત્યાં કને. એ ગાડી તો આવી રહી. ટેન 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 કેમ થયા? કેતા નહીં હો બાપુજી એને. છનાવાના બેઠા છો તમે. અહીંયા ઉમ જ ઊભા રહી ગયા હતા. એ ઉજો લાઈટ લગડી રહી ને ત્યાં કને.
નથી નથી દબાવે.
એ જમવાનું શું હતું ઉમાં?
ખીચડી હતી. કેપ્સિકમ ખીચડી.
શું હતું?
કેપ્સિકમ ખીચડી.
કેવી હતી કેપ્સિકમ ખીચડી?
આખા હતી.
મને એમ કે ખારી ભાત હે ભણે.
ખારી પણ નથી યાર.
કાવલા શું શું ખાઈ આયા તમે ઉમાં? હે
ખારી વાત કેપ્સિકમ.
કેપ્સિકમ ખારી ભાત એમ? તો ઉલો ખીચડી કર્યો હેતીયો.
કેપ્સિકમ ખીચડી જ હતી, ખીચડી જ હતી કેપ્સિકમ. ઊંધું બોલે, ઊંધું બોલે.
એ હેત ખીચડી હતી ખારી ભાત હતી? આ ખારી ભાત કર્યો.
કેપ્સિકમ ખીચડી હતી, નામ તો શીખી આવજો પેલા. એ ભીમા, કેપ્સિકમ ખીચડી હતી ને? હા, કેપ્સિકમ ખીચડી હતી.
શું હતું હે વિરિયા?
કેપ્સિકમ ખીચડી.
2 3. આ શું કર્યું તે?
ફરી કરું.
ફરીથી કર. 1 2. ઓ ગાઈસ, જો આ બધાને સાયકલ મળી ગઈ છે, કારણ કે આ બાપારામ બેઠા એ બધાને કહી દીધું. ના એ કીધી હતી આમ બાપાને કહેવા નહીં, પણ બાપા કને રહેવાનું નહીં તો કહી દીધું યાર. પ્લેન ફેલ કરી નાખ્યું બાપા, આ મજા ના આવી હો. તો ગાઈસ, જો બધા આપણે પચાન થપ્પો રમી રહ્યા, થપ્પો ડાવ. તો આ ડાવ આવ્યો મારા ઉપર, તો તમે બધા લખાઈ જજો બરોબર. 100 ગણીશું પછી ત્યાં ગોતો આવરો ભલે. તો ગાઈસ, આપણા ઉપર ડામે બધા લખાઈ ગયા, તો એક એકને યાલીને આલીને પકડી. હાલો બધાને પકડી. હવે કાવલો ને બીજા બેઠા એ બધા આઉટ થઈ ગયા, બધાને ગોતી લીધા. હવે કોણ કોણ બાકી હે? હવે ત્રણ જ બાકી રહે ને. ભલે હાલો. એ પાર્થ ભી આવ્યો કેનું નથી. જો બધા મળી ગયા ભાઈ. છેલ્લે હેત બચ્યો, આ ગેમનો હેત વિનર થઈ ગયો ભાઈ. જો બધા રમેરા ને થાકી રહ્યા હે, તો હવે આ જો એક સાયકલ ને બીજી સાયકલ, બે સાયકલ જાય રહી નાસ્તો લેવા ભાઈ.
સાયકલ.
જો નાસ્તા વાળી સાયકલ આવી ગઈ, નાસ્તા વાળી સાયકલ.
એ હજી એક આવી.
એ નાસ્તા વાળી એક આયરી, એક આયરી, એક પરા પાર્કિંગ કરી નાખી. ત્રણ સાયકલ આવી નાસ્તાની. હાલો એ બધા પાંગત કરીને બેસી જાઓ. હાલો.
લેમ્બોર્ગિનીમાં બ્રેક ના હોય ભાઈ.
અરે ભણ્યા
લેમ્બોર્ગિની.
સિંગોજિયા વાળા.
રેંગોજી આયા આયા આવા થમ્સ અપ પીવા. નાસ્તો કરો આવો.
ના, દઈ જાઓ મને.
તમે આવો, તમે આવો ને કામ બધા ઉપર આવી રહ્યા. ખડવા આવી રહ્યા, ખડવા. હવે ટાંગા ડોલી કરીને ઘણી આવશું. શિવભાઈ ની વાડે અમને. એ શિવભાઈ ની વાડે.
હા, થઈ ગયો આપણો ચોક ખાલી ભાઈ. જો તો ગાઈસ, આવી ગયા અહીં રમી કરીને ઘરે ભાઈ. આજે તો મજા આવી ગઈ. શનિવાર હતો, કાલ રજા એ બધાને રવિવારની, એટલે બધા લેટ સુધી રમ્યા ભાઈ. આજે તો ફૂલ મોજ પડી ગઈ ભાઈ, મજા આવી ગઈ. બધા શનિવાર હતો, પહેલાં પચાસ થપ્પો રમ્યા, પછી થોડીક બધા વાતો કરી, એકબીજાને ઉડાડી ને પછી નાસ્તો કર્યો છેલ્લે. એકદમ મજા આવી ગઈ. તો હવે કરીએ આપણે આરામ ને વ્લોગને આપણે અહીંયા જ પૂરો કરી. જો વ્લોગ સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કંઈક આવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.